તાંદલિયા વિસ્તારમાંથી તાજિયાના જુલુસ નીકળ્યા છે કેવી રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આ પબ્લિકનો કેવો પ્રતિસાદ છે આજે વડોદરા શહેરમાં તાજિયા વિસર્જન પ્રસંગે તાજિયા વિસર્જન થવા જઈ રહેલ છે જેમાં તાંદલિયા વિસ્તારમાં કુલ પચીસ તાજિયાની સ્થાપના થયેલ તે બાબતે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે અભિષદર મે પ્રોફેસર અહમદ જાન થી જે શાંતિ સમિતિ જે બેઠક યોજવામાં આવી હતી અને તેમાં જે ટાઈમિંગ ડિસી બી સાહેબ જે મીટિંગ આપણે જણાવવામાં આવ્યું હતું કે તાનલજના તાજિયા 13 વર્ષે લેટ નીકળે છે આ વર્ષે કેવી શાંતિ થઈ પ્રમાણે ત્યાં પ્રક્રિયા જી આભાર અંદાજા વિસ્તારના સવિસ તાજિયાઓનું જે આયોજન છે પોલીસ ડિપાર્ટમેન્ટે બહુ સારી રીતે કર્યું છે આયોજન અને પોલીસ ડિપાર્ટમેન્ટને આવકારીએ એવી રીતના આ પ્રશંસા કરીએ છીએ આજે આ તાજિયા ક્યાં લઈ જવામાં આવે આ તાજિયામાં લઈ જશે અને પોલીસ પ્રશાસને ઘણી સારી કહેવાય એવી પ્રશંસા કરી છે કેટલી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો છે મારા અંદાજે પાંચ કે છ હજાર માણસના આસપાસ